નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા સાસા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના તમામે દવા પાકના બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો વધારે સમય ન લેતા મિત્રો, કરીએ વીડિયો શરૂ. તો વિસાવદર માર્કેટની ખેડૂત મિત્રો વાત કરીએ તો એકસો ને અગિયાર રૂપિયાથી ત્રણસો ને એકવીસ રૂપિયા અને આવકની જો વાત કરીએ તો એકસો ને એકતાલીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ જેતપુર માર્કેટમાં એકસો ને એકવીસ રૂપિયાથી ત્રણસો ને એકોતેર રૂપિયા અને આવકની વાત કરીએ તો નવસો ને બાર કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ Talaja માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ એકસો ને નેવું રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા અને આવકની વાત કરીએ તો વીસ હજાર ત્રણસો ને એંશી કટ્ટાની નોંધાયેલી છે. ત્યારબાદ Mahuva માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ એકસો ને પચાસ રૂપિયાથી પાંચસો ને ઓગણીસ રૂપિયા અને આવકની વાત કરીએ તો એક લાખ સોળ હજાર ત્રણસો ને તેત્રીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ Jamnagar માર્કેટમાં એકસો ને વીસ રૂપિયાથી પાંચસો ને ત્રીસ રૂપિયા અને આવકની વાત કરીએ લાલ ડુંગળીની તો ચાર હજાર આઠસો ને પિસ્તાલીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ ગોંડલ માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ એકસો ને અગિયાર રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા અને મિત્રો આવકની વાત કરીએ તો એકાવન હજાર ચારસો ને ત્રીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ Bhavnagar માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ એકસો ને પચાસ રૂપિયાથી ચારસો ને બોતેર રૂપિયા છે અને આવકની વાત કરીએ મિત્રો તો Bhavnagar માર્કેટમાં ઓગણસાઠ હજાર બસો ને બાવીસ કટ્ટાની આવક થયેલી છે. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને માહિતી મળી શકે કે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ છે અને આવકની શું છે સ્થિતિ. તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.